તો BZ કૌભાંડમાં મહાકૌભાંડી ઝડપાતા તપાસનો ધમધમાટ શરૂ થયો છે. સાત દિવસના રિમાન્ડ પર મોકલાયેલો ભૂપેન્દ્રસિંહ ઝાલા BZ કૌભાંડનો મુખ્ય સૂત્રધાર છે. ભૂપેન્દ્રસિંહ ઝાલા સીઆઈડી ક્રાઇમની તપાસમાં એક મોટા ખુલાસા થઈ રહ્યા છે. અઢાર શાખા પૈકી એક શાખામાંથી તેણે કરોડોની છેતરપિંડી કરી હતી. હિંમતનગર શાખામાંથી મળેલા બે ચોપડાએ આ સમગ્ર રહસ્ય ખોલ્યું છે. હિંમતનગર બ્રાન્ચમાંથી રોકાણકારોના બાવન કરોડ ખંખેરાઈ લેવાયા હતા. આરોપીની સાથે કયા એજન્ટો સંડોવાયેલા છે તેની પણ તપાસ થશે આગામી સમયમાં અને તપાસ દરમિયાન અનેક મોટા ઘટસ્ફોટ પણ થઈ શકે છે. તો ભૂપેન્દ્રસિંહ ઝાલા સીઆઈડી ક્રાઇમની તપાસમાં એક બાદ એક મોટા ખુલાસા થઈ શકે છે. અઢાર શાખા પૈકી એક શાખામાંથી તેણે છેતરપિંડી કરી હતી. હિંમતનગર બ્રાન્ચમાંથી રોકાણકારોના બાવન કરોડ ખંખેરી લેવાયા હતા. તો હિંમતનગર શાખામાંથી જે બે ચોપડા મળ્યા છે તેમાંથી અનેક રહસ્યો બહાર આવ્યા છે. કયા કયા એજન્ટોની સંડોવણી છે તેની પણ હવે તપાસ થશે અને આગામી સમયમાં તપાસ દરમિયાન મોટા ઘટસ્ફોટ થઈ શકે છે. તો મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહને સાત દિવસના રિમાન્ડ પર મોકલાયો છે, ત્યારે હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, ભૂપેન્દ્રસિંહ ઝાલાને ઝડપી લેવાયો છે, સાત દિવસના રિમાન્ડ પર મોકલાયો છે, અનેક ખુલાસા થઈ શકે છે, શું વિગત છે?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે BZ કૌભાંડની જો વાત કરવામાં આવે તો રૂપિયા છ હજાર કરોડના મસ્ત મોટા BZ કૌભાંડે ન માત્ર રાજ્ય પરંતુ સમગ્ર દેશમાં ચર્ચા જગાવી હતી. એક બાજુ કહી શકાય કે સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસનો ધમધમાટ હતો કે નાના નાની માછલીઓ તો પકડાઈ, પરંતુ મોટો મગર ક્યારે પકડાશે, જેને લઈને કહી શકાય કે પોલીસ વિભાગ દ્વારા પણ સઘન તપાસ હાથ ધરવામાં આવી હતી. ગઈકાલની જો વાત કરવામાં આવે તો ગઈકાલે પણ દિવસભર આ મુદ્દો ચર્ચામાં રહ્યો હતો અને આખરે જે મુખ્ય સૂત્રધાર આરોપી જે છે ભૂપેન્દ્રસિંહ ઝાલા, તેની ધરપકડ કરી દેવામાં આવી ને ત્યારબાદ તેને રિમાન્ડ માટે કોર્ટમાં જજ સામે રજૂ કરવામાં આવ્યો હતો. ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી હતી, પરંતુ સાત દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. હવે જે પણ જે રિમાન્ડ માટેની જે અરજી હતી એ અરજીમાં ખૂબ ચોંકાવનારો ખુલાસો થયો છે અને એ ખુલાસાની જો વાત કરવામાં આવે તો મહત્વની વાત એ સામે આવી રહી છે કે જેટલી સત્તરથી અઢાર જેટલી અલગ અલગ જે BZ કૌભાંડની જે બ્રાન્ચ હતી એમાંની એક હિંમતનગરની બ્રાન્ચની જો વાત કરવામાં આવે તો માત્ર હિંમતનગરની બ્રાન્ચમાંથી જ બાવન કરોડ રૂપિયા રોકાણકારોના ખંખેર્યા હોવાની સૌથી મોટો ખુલાસો, સૌથી મોટો ઘટસ્ફોટ કહી શકાય કે તપાસમાં સામે આવ્યો છે અને જેને લઈને હવે કહી શકાય છે કૃષ્ણા કે આ ખૂબ મહત્વપૂર્ણ બાબત બની રહેશે. સત્તરથી અઢાર જેટલી BZ કૌભાંડની અલગ અલગ બ્રાન્ચો, શાખાઓ ખોલી દેવામાં આવી હતી. ન માત્ર એક શહેર, ન માત્ર એક જિલ્લો, પરંતુ અલગ અલગ શહેરોમાં, અલગ અલગ મહાનગરોમાં આ નેટવર્ક વિસ્તારવામાં આવ્યું હતું. તેને લઈને આખી મોરસ ઓપરેન્ડી તૈયાર કરવામાં આવી હતી અને આ મોરસ ઓપરેન્ડીને લઈને હવે મહત્વની વાત એ સામે આવી છે કે જો માત્ર હિંમતનગરમાંથી એક બે નહીં પરંતુ બાવન કરોડ જેટલી મસ્ત મોટી રકમ જો એક જ બ્રાન્ચમાંથી ખંચેરાઈ હોય તો અન્ય બ્રાન્ચોમાંથી કેટલા મોટા બેનામી વ્યવહાર અને કેટલી મોટી રકમ થઈ શકે છે તે સૌથી મહત્વનો વિષય છે ને જેને લઈને હવે સીઆઈડી ક્રાઇમ દ્વારા તપાસનો ધમધમાટ યથાવત જોવા મળી રહ્યો છે. બીજી બાબતની જો વાત કરવામાં આવે તો સમગ્ર કૌભાંડની જો વાત કરવામાં આવે તો આ નેટવર્ક જે રીતના ફેલાવવામાં આવ્યું તેમાં જે પેદાઓ પણ તૈયાર કરવામાં આવ્યા, એ પેદાઓની જો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક શિક્ષકોની ભૂમિકાઓ પણ સામે આવી. શિક્ષકોને પણ ખાસ કરીને એજન્ટો બનાવવામાં આવ્યા. એજન્ટોને અલગ અલગ વિભાગના જે લોકો હતા તેમને એજન્ટ બનાવવામાં આવ્યા અને એજન્ટ બધી એક નેટવર્ક લિંક જેને કહેવાય એ લિંક તૈયાર કરી અને આખું આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. એટલે હવે એ પણ તપાસ કરવામાં આવશે કે આ જે એજન્ટ એજન્ટો તરીકેની જે ભૂમિકા જે છે એમાં શિક્ષકો તો હતા જ, તેની બાબતો પણ અગાઉ સામે આવી હતી. હવેની જો વાત કરવામાં આવે તો આ એજન્ટ તરીકેના નેટવર્કમાં કયા કયા લોકો સંડોવાયેલા હોઈ શકે છે તેને લઈને પણ આગામી સમયમાં મોટા ખુલાસા થઈ શકે.
કામેશ, શું મોટા માથાઓની સંડોવણી પણ બહાર આવી શકે છે ખરી? કારણ કે આટલા દિવસ સુધી ફરાર હતો અને પછી ઝડપી પાડવામાં આવ્યો છે.
બિલકુલ કૃષ્ણા, આપને જણાવ્યું તે પ્રમાણે હવે જે મુખ્ય સૂત્રધાર ઝડપાઈ ગયો છે એટલે તમામ જે નેટવર્ક જે છે તેને લઈને હવે તમામે તમામ રહસ્યો પરથી હવે પડદો ઉચકાશે અને તેને લઈને જો વાત કરવામાં આવે તો હિંમતનગરમાં તો અત્યારે જે ચિત્ર સ્પષ્ટ થયું છે, રિમાન્ડ અરજીમાં ખુલાસો થયો છે કે હિંમતનગર બ્રાન્ચમાંથી બાવન કરોડ રૂપિયાની મસ્ત મોટી રકમ જે છે તે તે ખંચેર્યા હોવાની વાત સામે આવી હતી ભૂપેન્દ્રસિંહ ઝાલાએ. આ ઉપરાંત અલગ અલગ જે જગ્યાએ જે નેટવર્ક જે છે આ નેટવર્કમાં શિક્ષકો તો એજન્ટ તરીકે તેમની ભૂમિકા સંડોવાયેલી હોવાની વાત સામે આવી રહી છે. આ ઉપરાંત એજન્ટ તરીકે કોણ કયા કયા એવા નાના લોકો હતા જે લોકોને ટાર્ગેટ કરવામાં આવ્યા, જે લોકોને મોરસ ઓપરેન્ડીમાં સામેલ કરવામાં આવ્યા અને પછી આખા નેટવર્કમાં ધીરે ધીરે રહીને લોકોના જે રોકાણકારોને રોકાણ કરવામાં આવ્યું, મોટી લાલચ આપવામાં આવી અને ત્યારબાદ કહી શકાય કે તેમના રૂપિયા ચાઉ કરી જવાની વાત સામે આવી, છેતરામણીની જે વાત સામે આવી તેને લઈને હવે આ તપાસ અત્યારે યથાવત છે. બીજી મહત્વની વાત એ સામે આવી રહી છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની જો વાત કરવામાં આવે તો જે બેંકમાંથી પણ કહી શકાય કે જેવી રીતના જે આગળની જે કાર્યવાહી કરવામાં આવી હતી ભૂપેન્દ્રસિંહ દ્વારા, તેમાં કેવી રીતના શું ભૂમિકા ભૂપેન્દ્રસિંહની હોઈ શકે છે, આ સાથે બેંકની સાથે કામ કરનાર જે અધિકારીઓ જે છે તે લોકોની શું ભૂમિકા હોઈ શકે છે, કેટલી શંકાસ્પદ ભૂમિકા હોઈ શકે છે, આ તમામ બાબતોને લઈને પણ સીઆઈડી ક્રાઇમ દ્વારા હવે આગામી સમયમાં અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. તેને લઈને પણ આગામી સમયમાં ખુલાસો આવી શકે છે. આ ઉપરાંત કહી શકાશે કે જે મુખ્ય સૂત્રધાર તો ઝડપાયો ભૂપેન્દ્રસિંહ ઝાલા, પરંતુ એની સાથે હવે મોટા આકાઓ કોણ, આ નેટવર્કને લઈને મોટા માથાઓ કોણ હોઈ શકે, કોની શું સંડોવણી હતી, કેટલા રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ હતું, આ તમામ બાબતોને લઈને હવે આગામી સમયમાં તપાસનો ધમધમાટ યથાવત જોવા મળશે. ભૂપેન્દ્રસિંહ ઝાલાના સાત દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે એટલે સાત દિવસના રિમાન્ડ દરમિયાન એક બાદ એક અનેક મોટા ખુલાસાઓ સામે આવી શકે છે. જી.
જી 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 આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે. તો સાત દિવસના રિમાન્ડ પર મોકલાયો છે અને તે બાદ અનેક મોટા ખુલાસા પણ સામે આવી શકે છે.
તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી. વિરેન્દ્ર, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે હાલમાં?
બિલકુલથી કૃષ્ણા, કે જે મહાઠગનો જે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે ને તેની તે સામે તે છે તે રાજ્યભરની અંદર ટાઉન હતો, ત્યારે જે ભૂપેન્દ્રસિંહ હતો તેને સીઆઈડી ક્રાઇમ દ્વારા એક બાતમીના આધારે મહેસાણા પાસેથી ઝડપી લેવામાં આવ્યો હતો. પરંતુ જ્યારથી તેની પૂછપરછ શરૂ કરવામાં આવી છે તેની અંદર અવનવા ખુલાસા થઈ રહ્યા છે. કારણ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા જ્યારે પચીસ નવેમ્બરના રોજ ફરાર થયો ત્યારે પચીસ નવેમ્બરના રોજ તે સીધો જ બગલામુખી ખાતે દર્શન કરવા માટે ગયો હતો અને પચીસ નવેમ્બર બાદ તે બગલામુખીએ દર્શન કર્યા બાદ તે સીધો જ રાજસ્થાન ગયો. રાજસ્થાનના અલગ અલગ રિસોર્ટમાં રોકાયો હતો. સાતથી આઠ જેટલા દિવસ તે રાજસ્થાનના અલગ અલગ રિસોર્ટમાં રોકાયો અને ત્યારબાદ રાજસ્થાન હોય, ગુજરાત હોય, તેના બોર્ડરો ઉપર આવેલા જે નાના નાના ગામડાઓ છે તેની અંદર રોકાણ કરતો હતો. જ્યારે સીઆઈડી ક્રાઇમ દ્વારા તેની મહેસાણા જિલ્લાના ભાંડુ ગામમાંથી એક ફાર્મ હાઉસમાંથી ધરપકડ કરવામાં આવી ત્યારે તે ફાર્મ હાઉસની અંદર તે સતત પંદર દિવસથી રહી રહ્યો હતો. અને જ્યારે સીઆઈડી ક્રાઇમને બાતમી મળી હતી તે દરમિયાન સીઆઈડી ક્રાઇમ દ્વારા વેશ પલટો કરીને સતત ત્રણ દિવસથી ભાંડુ ગામની અંદર વોચ ગોઠવવામાં આવી હતી. તેમના જે સૂત્રો છે તેમને એક્ટિવ કરવામાં આવ્યા હતા. પરંતુ જે ભૂપેન્દ્રસિંહ ઝાલા હતો તે વાઈફાઈનો ઉપયોગ કરતો હતો, તે અવારનવાર સિમ બદલતો રહેતો હતો, કારણ કે તેને રાજસ્થાનની અંદરથી ત્રણ અલગ અલગ સિમ કાર્ડ પણ ખરીદ્યા હતા અને જ્યારે તે વાઈફાઈનો ઉપયોગ કરતો હતો તેથી તે ઇન્ટરસેપ્ટ નતો થઈ શકતો, જે કારણે સીઆઈડી ક્રાઇમ સીઆઈડીની જે સાયબર એક્સપર્ટ ટીમ છે તેની પણ મદદ લેવામાં આવી હતી ને ત્યારબાદ તેને આ ભાંડુ ગામના ફાર્મ હાઉસમાંથી ધરપકડ કરી લેવામાં આવી હતી. ગઈકાલે તેને નામદાર કોર્ટની અંદર કૃષ્ણા રજૂ કરવામાં આવ્યો, ત્યારબાદ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી, જેની અંદર તેને સાત દિવસના રિમાન્ડ આપવામાં. ગઈકાલ મોડી રાતથી જ કૃષ્ણા તેની મેરેથોન પૂછપરછ શરૂ કરવામાં આવી છે. આજે પણ તેની પૂછપરછ ઉચ્ચ અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. હાલ જે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કૃષ્ણા, તે જોવા જઈએ તો આ જે ભૂપેન્દ્રસિંહ ઝાલાની જ્યારે ધરપકડ કરવામાં આવી છે ત્યારથી લઈને તો અત્યાર સુધીમાં જે રાજકીય નેતાઓ છે જે તેની સાથે સાંઠગાંઠ ધરાવતા હતા તેમની અંદર ફફડાટ જોવા મળી રહ્યો છે. ક્યાંક ને ક્યાંક જો ભૂપેન્દ્રસિંહ ઝાલા તેમનું કોઈ નામ ના ખુલી જાય, કોઈ મદદગાર હતા જેના દ્વારા મદદ કરવામાં આવી હતી તેમના નામ સામે ના આવી જાય, પરંતુ હાલ સીઆઈડી ક્રાઇમ દ્વારા તેની મેરેથોન પૂછપરછ શરૂ કરવામાં આવી છે અને અલગ અલગ દિશાની અંદર ત્રણથી વધુ જે ટીમો બનાવવામાં આવી છે તે તપાસ હાથ ધરી રહી છે. કૃષ્ણા.
જી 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 આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા માટે. તો ગઈકાલ રાતથી જ મેરેથોન પૂછપરછ ચાલી રહી છે અને અનેક નવા ખુલાસા સામે આવી શકે છે.